મહેમદાબાદના સણસોલી ગામમાં સફાઈ અને વિકાસના મુદ્દે આક્ષેપ કરનારાઓ સામે ગ્રામજનોએ માંડ્યો મોરચો. મહેમદાબાદ તાલુકાના સણસોલી ગ્રામ પંચાયત વિરુદ્ધ ગામના જ કેટલાક વ્યક્તિઓએ ઝાડ કાપી નાખ્યાના આક્ષેપો કર્યા હતા, જે બાબતે પંચાયતની બોડીએ એક અવાજે આક્ષેપોને વખોડી નાખતા જણાવ્યું હતું કે અમે પંચાયત ઘરની પાસે માત્ર સાફ સફાઈ કરાવી છે, અમે એક પણ ઝાડ કાપ્યા નથી. પંચાયતની ચૂંટણી બાદ થયેલી મીટિંગમાં ઠરાવ કરવામાં આવ્યો હતો, જેમાં પંચાયત ઘરની પાછળની બાજુએ આવેલા સ્મશાનની અને ગામની ગંદકી અને ઝાડી ઝાખરા સાફ કરવાનો ઠરાવ કર્યો હતો. જે અનુસંધાને પંચાયતે માત્ર ને માત્ર સાફ સફાઈ કરાવી છે, એક પણ ઝાડ કાપ્યું નથી. સ્મશાનમાં ઝાડી ઝાખરા ઉગી ગયા હોવાથી ઝાડીઓમાં ઝેરી જીવજંતુઓ ભરાઈ રહે છે, તેમજ સ્મશાન તરફના રસ્તાની સફાઈ નહીં થતી હોવાને કારણે ઝાડીઓમાં ઝેરી જીવજંતુઓ તેમજ કેટલાક અસામાજિક તત્વો પણ ભરાઈ રહે છે. તેમજ સ્મશાન તરફના રસ્તાની સફાઈ નહીં થતી હોવાને કારણે અગ્નિ સંસ્કાર માટે સ્મશાનમાં જવાની પણ તકલીફ પડતી હતી. સ્મશાન તરફ તેમજ ગામના બીજા કેટલાક રસ્તાઓ પાસે જાડી ઝાખરા એ હદે વધી ગયા હતા કે સ્થાનિકો ત્યાં જતા પણ ડરે છે. તેમજ પંચાયતની આગળ આવેલા ધોબીઘાટ પાસે પણ એ હદે જાડીઓ ઉગી ગઈ હતી કે કોઈ વ્યક્તિ કપડાં ધોવા જતા ન હતા. તો સ્મશાનની અંદર આવેલી લાઇટની ડીપી ચાલુ કરવા માટે પણ કોઈ સાંજ પછી જઈ શકતું ન હતું. માટે પંચાયતે જે સફાઈ કરાવી છે તે ગામની તકલીફોને ધ્યાનમાં રાખીને જ કરાવી છે. તો પંચાયતની બોડીના સભ્યોના આક્રોશ બાદ સણસોલી ગામના જ કેટલાક નાગરિકોએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક વર્ષોથી સ્મશાનની અંદર ઉગી ગયેલું ઘાસ સુધી ક્યારેય કપાયું નથી, પણ નવા સરપંચ આવ્યા બાદ ગામની ગંદકી દૂર કરવાના ઉદ્દેશથી સફાઈ કરાવી છે. પહેલા જે રસ્તા ઉપરથી ત્રણ ગાળા પસાર કરે એટલા પહોળા હતા, તે જ રસ્તા ઉપરથી અત્યારે માત્ર એક ગાડી પણ જઈ શકે તેવી સ્થિતિ નથી. રસ્તાની બંને બાજુ ઝાડીઓ ઉગી ગઈ છે. સાંજ પડી ગયા પછી ગામના કેટલાય રસ્તા ઉપર ગામની સ્ત્રીઓ એકલી જઈ શકે તેવી સ્થિતિ ન હતી. માટે સરપંચે જે સાફ સફાઈ કરાવી છે અને જે સાફ સફાઈ કરવાની ઝુંબેશ હાથ ધરી છે તે યોગ્ય છે અને અમે બધા ગ્રામજનો સરપંચની સાથે છે તેવો અવાજ સંપૂર્ણ ગ્રામજનોએ એક સાથે ઉઠાવ્યો હતો.
અ, હું સણસોલી ગ્રામ પંચાયત અ, પોણી ટોકીમાં ઓપરેટર તરીકે કા- નો- નોકરી કરું છું. મારું નામ જવાનસિંહ બવાભાઈ પરમાર છે અને ઘણા વર્ષોથી હું અ, વીસેક વર્ષ પહેલાંથી હું નોકરી સણસોલી ગ્રામ પંચાયતમાં કરું છું. અને મારા પાણીની ટોકીની અં- અ, આજુબાજુ ઝાડી ઝોંખરો અને કચ- અ, બધું બહુ ઉગી નીકળ્યું હતું, તે પાણી ચાલુ કરવા જવા માટે અંદર બહુ- મને બહુ તકલીફ પડતી. તમે સરપંચ આવ્યા, સરપંચશ્રીએ મ- બધું સાફ કરાવી અને સારું કામ કરી આપ્યું છે. બે ત્રણ વખત તો સાહેબ મારી આ- આ- પગ નીચે સાપ પણ આવી ગયેલો અને સરસ ક- કામ કર્યું છે, તે બદલ સરપંચનો આભાર.
હું રમેશભાઈ રણછોડભાઈ સભ્ય તરીકે ચૂંટાયો છું. હવે ગામમાં અમે બધાને ભેગા થઈ જે વર્ષો પહેલાં કોઈ કાર્યો નથી થયા, કોઈ વિકાસ નથી થયો, ગામમાં એટલી ગંદકી હતી, કોઈ ત્યાં જઈ શક શકતું નહોતું. એ આજે અમે બધા ભેગા મળી અને સાફ સફાઈ કરી છે. ધોબી ઘાટ, જે બહેનો કપડાં ધોવા નથી જઈ શકતી, એ અમે હરખું કર્યું છે.
બે મહિના પહેલાં પંચાયતમાં ચૂંટાઈને આવ્યા પછી સાહેબ, આ બધું ભટકળ હતું. અહીંયા હરવા ફરવાની કોઈ જગ્યાએ જવું હતું નહીં, બધા ઝાડવા બાળવા બધા થઈ ગયેલો હતો. તે પછી આ સરપંચ અમારા આવ્યા પછી અને પંચાયતમાં ઠરાવ મૂકી અને આ કામ કર્યું છે, ખોટું કર્યું નથી. આ જ આક્ષેપો બધા ખોટા છે.
મારું નામ પરમાર સનાભાઈ ગોતાભાઈ પરમાર છે. સાહેબ, જે નવા સરપંચ ચૂંટાઈને આવ્યા છે તેમણે ગામમાં ઘણા સારા વિકાસના કાર્યો કર્યા છે. આજ લગી જે ચૂંટણી લડે, જે સરપંચ આવ્યા, એમણે ગામમાં કોઈ આવો સારો વિકાસ અમને દેખાયો જ નથી ગામમાં. અને જે કામ સારું કરવામાં ઈચ્છે છે એમાં ઘણા લોકો આક્ષેપો કરે છે, નવા સરપંચ ઉપર અડચણરૂપ થાય છે. પણ હવે અમે બધા સમગ્ર થઈને સરપંચની સાથ સાથમાં જ રહીએ રહી છીએ.
મારું નામ બળદેવભાઈ રમણભાઈ પરમાર, હું સણસોલી સરપંચ છું.
અને જે આ ગ્રામ પંચાયતમાં જે સફાઈ બાબતે જે આક્ષેપો થયા છે એ બાબતે તમે શું કહેશો?
જે સફાઈ બાબતે જે આક્ષેપો કર્યા છે એ તદ્દન ખોટા છે, પાયા વિહાણા છે. આનો ઠરાવ બી લીધેલો સાફ સફાઈ માટેનો મેં, અને સ્મશાનમાં સફાઈ કરી, ત્યાં પાણીની ચકલીઓ છે ત્યાં સફાઈ કરી. ત્યાં એટલી ગંદકી હતી કે અંદર ઝેરું ઝેરી જીવજંતુ રહેતા હતા, પાછળ અસામાજિક તત્વો બેસતા હતા અંદર સ્મશાનની અંદર, કે ઝાડી ઝારખા થઈ ગયા હતા. ત્યાં આગળ કોઈ દારૂ પીઓ ના તે વગેરે વગેરે બધું આવી પ્રવૃત્તિઓ થતી હતી. એના માટે મેં સાફ સફાઈ કરાવી છે. અને સાફ સફાઈમાં વરસાદના કારણે થોડા ઝાડ પડી ગયેલા હતા, એટલે રસ્તો અંદર જવાનો બિલકુલ જવાય એવો હતો નહીં, એટલે એને આપણે ખસેડીને સાઈડમાં મૂક્યા છે, આપણે પાડ્યા નથી. આ આ આપણે કર્યું છે. અને પેલી બાજુ એક રસ્તો છે, ત્યાં ગાડી પૂનમપુરા જોડતો રસ્તો છે અહીંથી, બરાબર છે, પૂનમપુરા વિસ્તાર, ત્યાં ગાડી રસ્તો બ્લોક થઈ ગયો હતો. એક સરગવો હતો એ પડી ગયો હતો અને એને સાઈડમાં ખસેડ્યો છે કે આપણે પાડ્યો નથી કે એવું કોઈ કાર્ય કર્યું નહીં.
આગામી આયોજન શું રહેશે તમારું?
આગામી આયોજન એવું રહેશે કે ગામનો વિકાસ કરીએ, બધા હળી મળીને કરીએ, સારી રીતે કરીએ અને બધાને મારાથી જે પ્રયત્નો બને એ રીતના પ્રયત્નો કરીશ કે એમને જલ્દી નિરાકરણ કોઈ પણ વસ્તુનું આવે.
ગામના વિકાસ માટે કેટલાક અસામાજિક તત્વો ઉદ્ભવ થઈ ઉદ્ભવે છે, એનું એના વિશે શું તમારી આગામી કાર્યવાહી રહેશે?
ગામના વિકાસ માટે જે અસામિક અસામાજિક તત્વો જે ઉદ્ભવે છે એવા અગાઉ પણ આ ખોટા ખોટા કામ ગામમાં થયેલા છે, બરાબર. એની મારે તપાસ કરાવી છે કે ભાઈ અગાઉ કેટલા કામો થયા હતા અને સ્થળ પર કેટલા છે? ગામના તળાવો ત્રણ ચાર ખોદી નાખે છે, બહુ ઊંડા કરી દીધા છે. એની માટી બી કંઈ વિકાસના કામમાં ગામમાં યુઝ કરી નથી, મતલબ ત્યાં નાખી જ નથી, કોઈ જગ્યાએ પૂરણ કર્યું નથી. તો એ માટી ક્યાં જઈ, એનું શું કર્યું, એના કેટલા પૈસા આવ્યા, એની માટે મારા સરકારને એવી અપીલ કરવી છે કે ભાઈ આની માટે થોડું અમને સાથ સહકાર આપો અને આની માહિતી અમને આપો કે અગાઉ જે વિકાસના કામો થયા ખરેખર કઈ જગ્યાએ થયા. અને ગામમાં એક તરફી વિકાસ થયો છે. ગામમાં વિકાસ કરો, સંમતિ બધા સાથે રાખીને વિકાસ કરો.
મારું નામ મંજુલાબેન છે, મંજુલાબેન રાવજીભાઈ પરમાર. અમે બધું સારો જ વિકાસ કર્યો, અમારા સરપંચ અને અમે સભ્ય બધા સારું જ કરવા માંગીએ છીએ, આખા ગામમાં વિકાસ કરવા માંગીએ છીએ. પણ આખા ગામને ગમ્યું પણ બીજાને નહીં ગમતું.
મારું નામ રમીલાબેન રવજીભાઈ પરમાર. અને અમે આવડે તો આવ્યા છે ચૂંટણી બે મહિનામાં તે કામ સફાઈ કરે છે, પણ લોકોને ગમતું નથી.
તમે કઈ કઈ સફાઈ કરાવી ગામમાં, શું કરાયું?
અને આ સંસારમાં સફાઈ કરાવે છે, તોરામાં પંચામૃતમાં બધા.